સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા ગ્રાહકો માટેની સુવિધા માટે 24 કલાક માટે એક નવી મેન્ટેનન્સ વાનનો વધારો કરવામાં આવ્યો છે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની છોટાઉદેપુર કચેરીનો કાર્યક્ષેત્ર ખૂબ જ વિશાળ છે. જ્યારે જ્યારે કોઈ ટેકનિકલ ખામી સર્જાય ત્યારે તેની કમ્પ્લેન કર્યા બાદ એક એક સપ્તાહ સુધી તેનું મેન્ટેનન્સ નહીં થઈ શકવાને લઈ વીજ પુરવઠો ખોરવાયેલો રહેતો હતો અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. ત્યારે એમજીવીસીએલ કચેરીના નાયબ ઇજનેર રચનાબેન મિસ્ત્રીએ માહિતી આપતા જણાવ્યું હતું કે છોટાઉદેપુર નગર સહિત અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં વીજ લાઇન મેન્ટેનન્સ માટે અત્યાર સુધી છોટાઉદેપુર કચેરી પાસે સીડીવાળી એકમાત્ર મોબાઈલ વેન માત્ર 12 કલાક પૂરતી જ ઉપલબ્ધ હતી, જેને લઈ છોટાઉદેપુર નગર સહિત ગ્રામ્ય વિસ્તારોની વીજ ફોલ્ટ કમ્પ્લેનના લાંબા લિસ્ટના નિરાકરણ માટે લાંબો સમય લાગતો હતો. પરંતુ હવે છોટાઉદેપુર MGVCL કચેરીના કાર્યક્ષેત્રમાં આવતા વિસ્તારોમાં નાગરિકોને હવે મેન્ટેનન્સ માટે લાંબો સમય રાહ નહીં જોવી પડે, કારણ કે હવે ત્રણ ટેકનિકલ સ્ટાફ સાથે સીડીવાળી એક નવી વેન 24 કલાક માટે ગ્રાહકો માટે ફાળવવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.